ફરિયાદી મહિલાના બદનક્ષી કારક ફોટો વીડિયોઝ ભાવી સાસુને મોકલી સગાઈ તોડી નખાવાના ગુનાના આરોપીને પકડી પાડતી મૈધરપુરા પોલીસની સર્વેલન્સ ટીમ

ગુનો કરેલ હોય જે બાબતે ઉપરોક્ત નંબરથી ગુનો રજીસ્ટર થયેલ છે જે અન્વયે ગુના પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચૌહાણ સાહેબ માર્ગદર્શન મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજે જોશી નાઓની રાબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો નાસ્તા હતા આરોપીઓ શોધી કાઢવા પ્રયત્નશીલ હતા તે દરમિયાન અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ વિભાભાઈ નાઓના ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સિસના આધારે સર્વેલન્સ આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સરદારસિંગભાઈ નાઓને મળેલ બાતમી આધારે ફરિયાદીના કૌટુંબિક સગાને જારોપી તરીકે પકડી પાડી ઉત્કૃષ્ટ અને પ્રશંસનીય કામગીરી કરે છે તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાજ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે